આ બીજોલું છે, અમારે વાડીએથી આવેલું છે, તો એનો આપણે આજે શરબત બનાવશું. જે આ લીલી છાલ છે, આપણે આવી રીતે કાપવાનું છે. આ રીતે આપણે કાપવાનું છે. તેમાંથી જો આવું નીકળે છે, તો આપણે આ વચ્ચેનો ભાગ છે આ રીતે જો મોસંબીનો જે હોય છે એ રીતે જ આ બીજોલામાં પણ હોય છે. આમાં બી આપણે આવી રીતે ચાકાથી કાઢી લેવાના, નીકળે એટલા. આ રીતે મોસંબી જેવો જ આકાર જ્યુસ બનાવશું. હવે આનું આપણે જ્યુસ બનાવશું. આ રીતે બીજોલાનો રસ નીકળ્યો છે. હવે આપણે એક ગ્લાસ પાણી લેશું અને તેમાં આ એક જ ચમચી રસ નાખવાનો છે, કારણ કે આમાં ખટાશ બહુ જ હોય છે બીજોલામાં. અને આપણે 2 ચમચી ગોળ નાખીશ. આ બીજોલાના શરબતના ઘણા બધા ફાયદા છે, જે આ રીતે ઓગાળી નાખશું આપણે. આના ઘણા બધા ફાયદા છે. કોઈ પણ વ્યક્તિને પથરી હોય તો પથરી સહેલાઈથી નીકળી જાય છે, અને કોઈને પેશાબમાં બળતરા હોય તો મટી જાય છે આ શરબત પીવાથી. ઓગળી જાય પછી આપણે આમાં મરી પાવડર નાખજો, એનાથી છે ને બહુ ટેસ્ટી શરબત આપણને લાગે છે. અને આમાં આપણે સિંધાણું મીઠું નાખશું સહેજ. આ આપણો શરબત તૈયાર થઈ ગયો છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારી ચેનલને લાઈક આપજો.